અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દામનગર શહેરની પટેલવાડી ખાતે અમૃત મહોત્સવ ઉજવાયો. સને ઓગણીસો એકાવનમાં સ્થપાયેલ શ્રી દામનગર સેવા સહકારી મંડળીને પંચોતેર વર્ષ થતાં અમૃત મહોત્સવ ઇફકો એનસીયુઆઈ ગુજકો માસોલ ચેરમેન સહકાર શિરોમણી દિલીપભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં ઉજવાયો. દામનગર સેવા સહકારી મંડળીના સ્વર્ગીય સ્થાપક કેશવભાઈ કાળાભાઈ નારોલા સહિત વીસ જેટલા આદ્ય સ્થાપક ડિરેક્ટરોનું મરણોત્તર સન્માન સ્વીકારતા સદગતના ત્રીજી અને ચોથી પેઢી સંતાનો ભાવ ભાવાત્મક બન્યા. વડીલોએ સ્થપાએ સ્થાપેલી સંસ્થાન વટવૃક્ષ બની ખેડૂતો માટે. પંચોતેર વર્ષ પહેલા દામનગર સેવા સહકારી મંડળીની આધારશિલા સમી દામનગર સેવા સહકારી મંડળી ઊભી કરી ભાવિ પેઢીના ઉજળા ભવિષ્ય માટે દૂરંદેશીપૂર્વક સહકારી સંસ્થાનું મહત્વ જાણતા આદ્ય સ્થાપક અગ્રણીઓની દૂરોગામી દ્રષ્ટિએ પ્રારંભથી જ સતત ઓડિટ વર્ક ધરાવતી છસો એકાવન સભાસદ સંખ્યાની ખેડૂતલક્ષી સંસ્થાન દ્વારા અનેકવિધ સેવાઓ, અનેક યોજનાઓ આયોજન ઉપરાંત શહેરભરમાં વિવિધ સુવિધા નિર્માણ કરાઈ. કૃષિ ક્ષેત્ર સશક્ત બને. ગ્રામીણ અર્થતંત્રમાં મહત્વના પરિબળ સહકારી પ્રવૃત્તિ દ્વારા સર્વાંગી ઉત્થાન, આત્મનિર્ભર તરફ દોરી જતા સહકારી ક્ષેત્રની અનેક સિદ્ધિઓથી સર્વને સ્વગત અવગત કરતા ચેરમેન હરજીભાઈ નારોલાએ સને ઓગણીસો એકાવનના સ્થાપનકાળથી વર્તમાન સુધી દામનગર સેવા સહકારી મંડળી સિદ્ધિઓ, સેવા, સમર્પણનો સિતાર આપ્યો હતો. સહકારી પ્રવૃત્તિ એ વિશ્વાસ અને ભરોસાની પ્રવૃત્તિ છે. સહકારી પ્રવૃત્તિના સથવારે સમાજને વિકસિત, દીક્ષિત અને સંગઠિત બનાવી સહકારની ભાવનાને પ્રોત્સાહન આપવાથી સમૃદ્ધ ભવિષ્ય નિર્માણ થશે. સમગ્ર પંથકમાંથી સહકારી અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે દામનગર સેવા સહકારી મંડળીનો ભવ્ય અને દિવ્ય અમૃત મહોત્સવના અદ્ભુત આયોજનથી દામનગર સેવા સહકારી મંડળીના પંચોતેર વર્ષ થતા અમૃત મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ. પંચોતેર વર્ષ પૂર્વેનું રેકોર્ડ એકત્રિત કરી આદ્ય સ્થાપક પરિવારોનું સંકલન કરી દામનગર સેવા સહકારી મંડળીના પંચોતેરમાં સ્થાપના દિન અમૃત મહોત્સવની યાદગાર ઉજવણી કરાઈ. વરસતા વરસાદ વચ્ચે ગણતરીની મિનિટોમાં સમગ્ર સામિયાણો ફેરવી કૃષિકારોએ પરસ્પર સહકારથી શું ન થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વિના સહકાર નહીં ઉદ્ધારનો સુંદર સંદેશ આપ્યો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.